દિવાળી વેકેશન દરમિયાન એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાષ્ટ્રીય એકતા પર્વના માહોલમાં ભારે ભીડ સાથે દેશના વિદેશી પર્યટકોનું આકર્ષણ જોવા મળી રહ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસની તડામાર તૈયારીઓ લાઇટિંગ શણગાર વચ્ચે દેશ વિદેશથી આવેલા પર્યટકો એકતાનગરના સૌંદર્ય અને ઊભી કરાયેલ વ્યવસ્થાથી મંત્રમુક્ત બની રહ્યા છે સરદાર સાહેબની જન્મજયંતિ ઉજવણીની તૈયારીઓ ખૂબ જ તડામાર રીતે ચાલી રહી છે ગુજરાતીઓએ ખાસ કરીને સ્થળની અવશ્ય મુલાકાત લેવી જોઈએ જેથી બાળકોને સરદાર પટેલના કાર્ય અને જીવન કવન વિશે જાણવા મળે દિવાળી વેકેશનને પગલે એકતા નગરમાં પ્રવાસીઓની સંખ્યા સતત વધી રહી છે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક યોજાનારી એકતા પરેડની પ્રેક્ટિસ પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે હાલ અહીં દેશ વિદેશના પર્યટકો ભારે સંખ્યામાં ઉમટી રહ્યા છે મારું નામ મમતા કોટક છે હું આફ્રિકાથી અહીંયા આવી છું મોદી સાહેબે બહુ જ બ્યુટિફુલ બનાવ્યું છે સ્પેશિયલી આ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે મેં લાઈક આજે હું સેકન્ડ ટાઈમ આવી આ બે મહિનામાં જ હું અહીંયા બીજી વાર આવું છું એટલે ફર્સ્ટ ટાઈમ હું અહીંયા એકલી આવી હતી પછી મેં મારા ફેમિલીને બી કીધું કે ચાલો તમને બી જોવા લઈ જાઓ તો અમને એટલું ગમ્યું અહીંયા એટલી બધી એક્ટિવિટીઝને છે સ્પેશિયલી મને ઓલો લેડીઝને જે મોદીજી રિક્ષા કોન્સેપ્ટ કર્યો છે એ વન ઓફ માય ફેવરેટ રિયલી આઈ એપ્રિશિએટ કે એમને લેડીઝ માટે એટલું બધું લાઈક ડિટેલમાં જોઈને એમણે થિંક કર્યું છે બધું તો મને તો બહુ ગમ્યું અહીંયા મેં અલગ અલગ એક્ટિવિટીઝ જોઈ ગાર્ડન્સ જોયા જંગલ રાઇડ્સને એ બધું જોયું ફ્લાવર્સ ગાર્ડન લાઇટ ગાર્ડન્સ બહુ બધું જોયું પણ જે સિસ્ટમેટિક ને બધું જે છે આઈ રિયલી એપ્રિશિએટ એમને જે કર્યું છે યા મને તો એટલું ગમ્યું એટલે મેં કીધું મને જવા નહીં દેશે તો પણ મને જોવું છે અહીંયા બીકોઝ ટીવીમાં આટલા વરસ બહુ જોયું છે મેં તો આજે મેં રિયલ મારી આંખોથી જોયું યા લાઈક સ્ક્રીનમાં તો મેં બહુ વખત જોયું છે પણ આજે રિયલ આંખોથી જોવાની એની મજા જ અલગ છે તો મને બહુ જ ગમ્યું આ જે લોકો પ્રેક્ટિસ કરે છે દૂર દૂરથી લોકો આમાં પાર્ટિસિપેટ કરવા આવ્યા છે અલગ અલગ આઈ થિંક ઇન્ડિયામાં બધા કોર્નરથી લોકો આવ્યા છે એમની મહેનત જોઈને બહુ જ આમ લાગ્યું કે વાહ આ તો મિસ કરવા જેવું નથી સ્પેશિયલી આ તો પરેડ જોઈને તો મને સાચે બહુ જ ગમ્યું મારું નામ રોહિત છે અમે લોકો સુરતથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવ્યા છીએ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયા પછી ખરેખર એક અમે અચંબિત પૂરેપૂરા અચંબિત છીએ અને ભવ્યથી ભવ્ય બનાવ્યું છે ખરા અર્થમાં કહીએ તો સરદાર સાહેબને આટલા વર્ષો પછી પૂરો ન્યાય મેળ્યો છે આટલી જનસંખ્યા કોઈપણ જાતની કસે અવ્યવસ્થા નથી સ્ટાફ પૂરો વિનમ્ર ક્યાંથી કઈ જગ્યાએ જવું જે સવાલો પૂછો સરળતાથી બધા જવાબ આપે છે કે તમે અહીંયાથી અહીંયા મતલબ ગાઈડલાઇન બહુ સારી કહી શકાય સ્વચ્છતા તો ઉડીને આંખે વળગે એવી છે કે ક્યાંય કચરો દેખાય તો તરત સ્ટાફ છે એ તરત કચરો પકડીને ડસ્ટબીનમાં નાખે છે અને બીજો એક મહત્ત્વની વાત એ છે કે સરદાર સાહેબની એકસો પચાસમી જયંતિ આવે છે તો એનોથી પૂરજોશમાં ફૂલ તૈયારી ચાલે છે અને દિવાળીનું આ વેકેશન હજી બધા લોકો વેકેશનના મૂડમાં છે તો બહુ લોકો વિઝિટ કરવા આવ્યા છે તેમ છતાં કોઈ અવ્યવસ્થા નથી અને બહુ સરસ હું તો એક બધાને ખાસ કરીને ગુજરાતવાસીઓને તો કહીશ કે સરદાર જ્યારે ગુજરાતના હોય તો આ તમે પૂરો સરદારને આટલા વર્ષો પછી જો તમે ખરેખર રીતે ન્યાય આપવા માંગતા હોય સરદારની જે પ્રતિભા હતી એને જો યોગ્ય તમે સમજવા માંગતા હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમારા નાના નાના બાળકોને લઈને ખાસ કરીને મુલાકાત લેવું જેથી બાળકોને ખબર પડે કે સરદારે કયું કામ આપણા માટે કર્યું છે અને આપણે અત્યારે જે જે સ્થિતિમાં છીએ એમાં સરદારનો બહુ મહત્ત્વનો ફાળો છે ખાસ કરીને આ વસ્તુ આપણે બાળકોને શીખવાડવી પડે એમ છે